નાનાપોંઢામાં મોબાઈલના હપ્તા ન ભરાતા યુવાને શું કર્યું? કપરાડા તાલુકાના નાનાપોંઢા મસ્જિદ ફળિયામાં આવેલા નાસિર ગુલામ શેખની ચાલીમાં રહેતો 19 વર્ષીય સુમિત ભરતસિંહ રાજપૂત, મૂળ રહેવાસી યુપી, તેમના પરિવાર સાથે રહેતો હતો, જેમાં એમના મમ્મી અને ભાઈ વતન યુપી હોળી તહેવાર વખતે જતા રહ્યા હતા. હાલમાં સુમિત એના પપ્પા સાથે રૂમ ઉપર રહેતો હતો અને પપ્પાના શાકભાજીના ધંધામાં મદદ કરતો હતો. સુમિતે હોળીમાં આઈક્યુ કંપનીનો મોબાઈલ હપ્તા પર લીધો હતો, જે ફોનના હપ્તા રોકડમાં જમા કરાવતો હતો, પરંતુ છેલ્લા ત્રણેક હપ્તા ભરવામાં ચૂકી ગયો, જેના કારણે આર્થિક ભીંસના લીધે નાસીપાસ થઈ ગયો હતો. લોનના હપ્તા ભરવાના ટેન્શનમાં મંગળવારે વહેલી સવારે પોતાના રૂમમાં સાડી વડે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હતી. જે અંગેની જાણ પિતાને થતાં તેઓ નાનાપોંઢા પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે આવી લાશને પીએમ અર્થે ખસેડી નાનાપોંઢા સીએચસી ખાતે ખસેડવામાં આવી હતી. મૃતકના પિતા ભરતસિંહ રાજપૂતે જણાવ્યા મુજબ સુમિત 3 દિવસથી કામ પર પણ ગયો ન હતો. નાનાપોંઢા પોલીસે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.